અમદાવાદીઓ, શેર કરી દો આ વિડીયોને. જોરદાર ગરમા ગરમ palak kadi pakoda ફ્રી. હનુમાન જયંતી નિમિત્તે બાર એપ્રિલના શનિવારના રોજ સાંજે ચાર વાગ્યાથી માંડી જ્યાં સુધી સ્ટોક અવેલેબલ હોય ત્યાં સુધી palak kadi Pakoda બિલકુલ બિલકુલ ફ્રી, બધા માટે ફ્રી. અને એવરી સન્ડે, એટલે કે દરેક રવિવારે ત્રણ વાગ્યાથી ચાર વાગ્યા સુધી એક કલાક ગરીબ લોકો માટે તદ્દન ફ્રી કઢી pakoda. ગોતામાં ખુલી ગયું છે palak kadi પકોડાનું બીજું આઉટલેટ. આ palak ડાયરેક્ટ ખેતરમાંથી આવે, ખેડૂતો જાતે જ આપી જાય. આવી ફ્રેશ પાલકના pakoda બને પછી તો મજા જ આવે ને ખાવાની. ગરમા ગરમ palak kadi Pakoda અને એમાં ભડકે બળે એવી ગરમા ગરમ કઢી રેડે ને, આ હા હા હા, અમદાવાદીઓ, ટેસ્ટ તો બાકી જોરદાર છે. અને હા, palak pakoda ચાટ ખાવાની પણ તમને મજા પડી જશે. પહેલો આઉટલેટ પેલેડિયમ મોલની બરાબર સામે છે અને આ બીજો આઉટલેટ ગોતાની પબ્લિક માટે છે તૈયાર. આ palak kadi Pakoda તમને સોમવારથી લઈને શનિવાર સુધી રાત્રે આઠ વાગ્યાથી લઈને દોઢ વાગ્યા સુધી મળી જશે, જ્યારે રવિવારે સવારે દસ વાગ્યાથી લઈને રાત્રે દોઢ વાગ્યા સુધી. તો પહોંચી જાઓ palak kadi Pakoda ખાવા ગોતામાં. તો રાહ ના જોશો, પહોંચી જાઓ. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપેલો છે. મને ફોલો કરો અને આ વાયરલ કઢી પકોડાના વિડીયોને આખા Ahmedabadમાં શેર કરી દો.
આ mount abu અને Palanpur ના ફેમસ pakoda.